જય માતાજી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આગ્રા રિક્ષા કરીને.
ચાલે ચાલે.
આગ્રાનું ટિકિટ છે 60 રૂપિયા અને રિક્ષાનું ભાડું છે 100 રૂપિયા. તો રિક્ષા કરીને હવે જવાનું આગ્રા. મિત્રો, અહીંયાથી સરકારી ગાડી પણ તમને લઈ જાય છે, 1 કિલોમીટર ફરજ જવાનું અને અહીંયાથી હેડીને જવું હોય તો, પણ અમે તો હેડીને જ જવાના. શું ગયો?
ઓકે.
તો ચલો ચલતા. ટિકિટ લેવાની. આમાં પોણી પૈસા નાખે એટલે પોણી આવે હાથમાં એવું. અહીંથી વસ્તુ ખરીદવાની મનાઈ છે. તો અહીંયા ચેકિંગ થાય છે, ચેકિંગ કરીને આપણે અહીંયાથી પ્રવેશ કરવાનો છે. આટલું બધું લોબુ સમજવા નહીં રહીએ. તાજમહલના જૂના ફોટા છે, 1882.
હવે ઇંગ્લિશમાં
Yes, in 1892.
ઇંગ્લિશમાં વાત કરે.
हमको थोड़ा थोड़ा इंग्लिश આવડતા.
ભારતીય પુરાણે સ્થળો છે.
ટિકિટ વગર અંદર પ્રવેશ નથી. ટિકિટ તમને 60 રૂપિયા પડશે.
તાજમહેલ.
1993.
Only Friday, people allowed. Only India, not Indonesia.
Indonesian ને હતા યાર, ઇન્ડોનેશિયા. આપડે ચો રખે પેલું જ સાવધાન ઓવન થી જ, પોલીસ વાળા કરતા પેલા ઓવન થી સાવધાન. તો અભી આ તો મને તો લાલ કિલ્લો લાગે, તને તાજમહેલ લાગે છે? હા? लग रहा है इतना ही ताजमहल हो ऐसा. ओह, इतना इतना अच्छा है पानी पीने का कि ताजमहल दिख जाए. અત્યારે કોણ ચાલુ છે અહીંયા?
હું એટલે મારી દઉં.
બધા જ આહી, એવું કોઈ નહીં ના આવો. અહીંયા ગેટ ઘણા બધા છે. આપણે પૂર્વી ગેટ થી આવવાનું છે, પૂર્વ દિશા વાળા.
તને મોકલાવજો.
બને મિલે.
आ जाएगा, उसमें तो आ जाएगा. એટલું જોરદાર લાગે. ફોટો પરાવવાનો પણ આપણે પાડીએ તો જઈને. શું કેવું, કેમેરામેન તો છે પણ થોડું કમ ફાવતા है उनको. અહીંયા कैमरा वाला अलाउड છે हाँ हाँ हाँ, तो सबसे अच्छा होगा उसके पास फोटो खिंचवाएंगे हम पोज देकर ताजमहल की. ખબર હોત તો હું મારો કેમેરો લઈને આવો ના હો. ઓહો.
આસ્તા ક્યાં?
હા?
બસ આવા દે. એકલે ના ના.
પડી જવાય એ હોય જોજો.
આગળથી લેતો સારું મસ્ત આવે.
તો મિત્રો આ રહ્યો તાજ. અચ્છા, કશું ના થાય, હવે ખાલી કરવું પડે. ફોટા આઈને પર એ પેલા જોતા આઈએ, હું કેવું. દુનિયાના સાત અજુબામાંથી એક અજુબો તાજમહેલ. લાગે છે જોરદાર, પણ લાગે છે મને એનો બહુ મોટો લાગે છે.
બહુ મોટો મહેલ છે ને એનો નહીં પાહો. આમ તાજમહેલ તો ના કહેવાનું, કહેવાતું મસ્જિદ જેવું લાગે. શું કેવું? જે છે એ સર રિયાલિટી છે, નહીં કોઈ આપણે ખોટું નહીં બોલે. પૂછો જોઈ દે आगे पीछे सब जगह एक ही है क्या? આપણો અહીંથી જઈએ.
ચશ્મા જાય તો કમ પેલા લાયેલા
હેલો. તો મિત્રો હા, તો અમુક કાપીને ફેંકી દીધા બાપરા મજૂર. મેલી આવે છે નહીં નદી?
મેલી જ કહેવાય કે યમુના સારી.
ગટુર નો પાણી આવતું હતું. લોકોએ બગાડી દીધી નદી આ લોકો યાર.
કેટલો આવતી. તો અમાર કાલ નહીં ના આયા.
બગડી ને પાણી.
જે ભેગી થતી થઈ.
બહુ મેલી કરી દીધી. હેડો હેડો.